નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે આ ઓફિસ પાસે જે ગ્રાઉન્ડ છે, ઓફિસ ગ્રાઉન્ડ જે આ ટાવર પાસે મિત્રો ત્યાં વકલો જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે ડૂમ નંબર એક છે તે ફૂલ છે અને ત્યાર પછી મિત્રો બ્લોક નંબર જે આઠ છે ત્યાં વકલો જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો આટલી ઘઉંની આવક છે અને હરાજીનું કામકાજ જોઈ શકો છો અહીંયા ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ઘઉંના ભાવ, આજે ટુકડામાં કેવા ભાવ છે, લોકોનમાં કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ઘઉંના ભાવ જોવા માટે.
હાલ બે રૂપિયા હે આ પાંચસો બે ચાર ચાર માં લખજે ભાઈ, ચાર માં પીએમ.
પાંચસો ને ચાર, પાંચસો ને ચાર ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો પાંચસો ચાર.
આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન.
હવે આપણે લીધો ને એમાં ઘી બહાર રાખે આવડો.
છપ્પન રૂપિયા છપ્પન લખજે ભાઈ. સાહેબ અહીંયા એમ કે એમ કે સુપર કલર રત્ના
પાંચસો ને છપ્પન સુપર લોકવન પાંચસો છપ્પન.
પાંચ ને વીસ ને પચીસ ત્રીસ પાંચ ને પાંત્રીસ,
પાંચ છપ્પન માં ભોલા એમ કે ત્રણ નંબર રેડી. ઓકે.
પાંચ પાંત્રીસ, પાંચ ને પાંત્રીસ, ચાલીસ, આપણે ચાલીસ, છત્રીસ માં લખજે ભાઈ આપણે કૃષ્ણા પાંચ છત્રીસ, છત્રીસ અગિયાર નંબર.
પાંચસો ને છત્રીસ, પાંચસો ને છત્રીસ ભાવ થયો છે. લોકવન છે, સુપર ક્વોલિટી.
કેટલા નંબર કીધા?
જોઈ શકો છો મિત્રો ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે.
એટલે ભાઈ પાંચસો રૂપિયા ભાઈ, એને પાંચસો રૂપિયા એવું કીધું. એલા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ. આ લખો ભાઈ, એક ભાઈ પાંચ એટલે લખજે આપણે ઉત્તમ.
પાંચસો ને એકવીસ, પાંચસો ને એકવીસ ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો પાંચસો ને એકવીસ લાઇટિંગ વાળી ટુકડી.
અઠાસી, નેવું. આ નેવું રૂપિયા લખજે ભાઈ, નેવું માં કૃષ્ણા ચાર નેવું. હાલો એ લેજો એક વાર. ભાઈ સાડે એસી રૂપિયા
ચારસો ને નેવું, ચારસો ને નેવું ભાવ થયો છે. ટુકડી છે, મીડિયમ ક્વોલિટી.
ભાઈ, બ્યાસી, ચોરાસી. આ ચોરાસી માં લખજે ભાઈ રામા. હવા ત્રણસો રૂપિયા. રામામાં નંબર આપો છે.
ચારસો ને ચોરાસી, ચારસો ને ચોરાસી ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી.
સાઠ, સિત્તેર, આ ચાર ને સિત્તેર, ચુમ્મોતેર, બોતેર, બોતેર ભાઈ કેસી સાડી બોતેર.
ચારસો ને અઠ્યોતેર, ચારસો ને અઠ્યોતેર ભાવ થયો છે, જોઈ શકો છો
પંદર. હા, અગિયાર માં લખજે ભાઈ આપણે આડી કરજે ભાઈ એને.
લોકવન છે, મીડિયમ ક્વોલિટી. પાંચસો અગિયાર, પાંચસો ને અગિયાર, પાંચસો ને અગિયાર ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
પચીસ, પાંચ ને પચીસ, ત્રીસ, પાંત્રીસ. હાલ હવે તારો વારો આવ્યો. છત્રીમાં લગી જાય એમ કે
પાંચસો છત્રીસ, પાંચસો ને છત્રીસ ટુકડી છે, જોઈ શકો છો, પાંચસો ને છત્રીસ, સુપર ક્વોલિટી, પાંચસો છત્રીસ, મસ્ત ક્વોલિટીનો દાણો છે. મિત્રો, તમે જે આગળ ઘઉંના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, તમને આઈડિયો આવી ગયો છે એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. જે સુપર ક્વોલિટી છે તેના સાડા પાંચસો પ્લસના ભાવ બોલાઈ રહ્યા છે.